આ આજ રોજ કચ્છ ખાતે કલેક્ટર ઓફિસમાં જિલ્લા સંકલનની એક બેઠક બોલાવવામાં આવી હતી. કચ્છના ધારાસભ્ય, એમપી અને લોક પ્રશ્નોની પૂર્ણ રીતે ચર્ચા કરીને તમામ પ્રશ્નો સોલ્યુશન માટે અગાઉના થયેલા કામો, બાકી રહેલા કામો, આયોજનના કામો, એમએલએ એમપીની ગ્રાન્ટના કામો વગેરેની ટેકનિકલ બાબતમાં અન્ય વિભાગ સાથેના સંકલન જે કરવાના હતા એ કરીને આદરણીય બધા જ ધારાસભ્યોની હાજરીમાં અમારા પ્રભારી સચિવશ્રી, કલેક્ટરશ્રી, ડીડીઓ અને તમામ ઓફિસર્સ સાથે મિટિંગ થઈ. ખૂબ જ સુખદ રીતે અને ગયા વખતના લેવાયેલા સંકલનના પ્રશ્નો ઘણા સોલ્યુશન થઈ ગયા છે, બાકી હતા એનું તંદુરસ્તપણે ચર્ચા કરી સોલ્યુશન કરવા માટેનો સૂચના આપવામાં આવી છે. હર ઘર તિરંગા, તારા ઘરે તિરંગા ઝંડો લહેરાઈ રહ્યો એ જ મારા ઘરે લહેરાઈ રહ્યો છે. પ્રત્યેક વ્યક્તિ સદભાવના, દેશપ્રેમ, અમે એક છીએ. દરેક ગામની એક સદભાવનાની વાતાવરણ બને અને દેશપ્રેમ જાગૃત થાય. આ સમયની અંદર દરેક ગામમાં દરેક વ્યક્તિ પોતાનો તિરંગો, પોતાના દેશપ્રેમ જાગૃત જાગૃતતા માટે હર ઘર તિરંગા એ આજથી નહીં વર્ષોથી ચાલી આવ્યું છે. આ એક જાગૃતતા લાવી દેશપ્રેમ માટે, એકતા માટે, સમરસતા માટે. કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, રાષ્ટ્રનો દરેક નાગરિક ભારત માતાનો સપૂત છે. આ એક ભાવના જાગૃત કરવા માટે હર ઘર તિરંગાનું આયોજન પણ સરકાર દ્વારા, સ્વયંભૂ સંસ્થાઓ દ્વારા થઈ રહ્યું છે. એની પણ સરસ રીતે સંકલનની અંદર ચર્ચા કરવામાં આવી છે. દરેક ધારાસભ્યના સૂચનો સમાજલક્ષી, કામલક્ષી અને ટેકનિકલ બાબતોમાં જે માનો ફોરેસ્ટ હોય, ડીજીવી પીજીવીસીએલ હોય, પાણી વિભાગ હોય અને દબાણના મુદ્દાઓ, દરેક બાબતની અંદર જે પ્રશ્નો આવ્યા છે સોલ્યુશન, ખાસ કામગીરી ક્વોલિટી બાબતમાં ખૂબ કડક રીતે સૂચના આપવામાં આવી છે અને દરેક એનું અમલીકરણ કરશે. અસ્તુ.
અને એના બારામાં ઘણી રજૂઆતો આવી છે ને પણ હજી.
એ લેજ લેજ બા લેજ બારામાં મને અહીંથી જે રજૂઆત મળી આદરણીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને દોરવામાં આવ્યું છે. ટેકનિકલ બાબત જે પ્રશ્ન છે એ સોલ્યુશન કરવા માટેનો મારા દ્વારા પણ સરકારને રજૂ અને સાચી માહિતી આપવામાં આવી છે અને હું પાછી એ માહિતી અને વિભાગને એ જાણ કરીશ. જે લીઝના નિયમો, જે પર્યાવરણના નિયમો, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ, આ બધું જ જોઈને વચ્ચેનો રસ્તો શું નીકળે એ બાબતમાં અમે પોઝિટિવ છીએ.
આજે આપણે સંકલન મિટિંગ હતી, એનામાં આપણા કચ્છના પ્રભારી જે નિમવામાં આવ્યા છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ અને આપણા સચિવ શ્રી હર્ષદભાઈ પટેલ સાહેબ અને તેમજ તમામ ધારાસભ્ય અને કલેક્ટર અને તમામ વિભાગ બધો હોય આ મિટિંગમાં. તો આ મિટિંગમાં જે અમે સંકલનમાં કાંઈ પ્રશ્ન રાખતા હોઈએ, એના ઘણા બધા કામ આગળ ન વધ્યા હોય તો પાછા અમે ફોલોઅપ કરતા હોઈએ. તો આજે પ્રભારીશ્રીના રૂબરૂ ખાસ પ્રશ્ન મારો નાણ સરોવરમાં જે જગ્યા અત્યારે જાત્રાધામમાં જે આપી છે એનામાં અમુક જગ્યા એમને લેવાની છે સરકારી, એનામાં હેતુફેર એક વિભાગમાં બીજા વિભાગ, એવી રીતે કોટેશ્વરમાં, એવી રીતે માતા નમણમાં ભોજનાલય માટે, તો એ તાત્કાલિક થાય. એના સિવાય નખત્રાણા જે ટાઉન હોલ છે એ ટાઉન હોલના માટે જગ્યામાં જે ઘણી બધી રજૂઆત કરી, હજી પણ એનો નિકાલ નથી આવ્યો એના માટે. પછી વાત રહી અત્યારે જે દબાણ કહેવાય પણ ખરેખર એ ગામના જ લોકો છે અને બિચારા ગરીબ માણસો છે, જે બે ભાઈ હોય એક નોખો થાય બીજું મકાન નાનું એવું બનાવે, એનું પતરાનું ઘાસવાળો ભૂંગો, અને એનામાં લાઇટ જે જોતી હોય એ લાઇટ અત્યારે આપતા નથી. તો એ લાઇટ ના આપો તો એ જાય ક્યાં? તો એને જે નીતિ નિયમ પ્રમાણે કાયમી જે લાઇટ આપે છે, દબાણકારો ઝૂંપડપટ્ટી કહેવાય, પછી એને ઉડાફા કહે છે, તો એને લાઇટ મળવી જ જોઈએ. તો એના માટે પણ પ્રભારીશ્રીએ ખાસ ભલામણ કરી. એના સિવાય જે સબસ્ટેશન અમારે કનોજ છે, પછી અબડાસામાં છે, એ જે ઘોરાડ પક્ષીના લીધે રેલવેના કામ ચાલુ છે લાઇટના, પછી અમુક પવનચક્કીને ચાલુ છે, તો ખેડૂતને અને રેસિડેન્ટ માટે શું કામ ન મળે? એટલે આ મારા આજે સંકલનમાં જે પ્રશ્ન હતા. એના સિવાય કે બે ગુંઠા જમીન જે મળેલી હોય કાયદેસર સાત બાર હોય, એનામાં જે કનેક્શન આપવાનું હોય ખેડૂતને, ત્યારે જીબીવાળા કહેશે કે એને તમે બોર કરાવી લો, કે ભાઈ તમે કનેક્શન આપો પછી બોર કરો છો એટલે તમે કોલ ભર્યો છે, તમે લેટ કનેક્શન આપો તો અમારો બોર ચોકઅપ થઈ જાય. એટલે આ બધી અમારી આજે સંકલનમાં ખાસ પ્રશ્ન હતા. ખાસ મુદ્દા એક જ છે કે જે મુદ્દા વારંવાર રજૂઆત કરવા સિવાય જે અટવાયેલા છે એ સાહેબ તાત્કાલિક થાય. અહીંયા કલેક્ટર કને હોય, ડીડીઓ કને હોય, જે જે વિભાગમાં પાણી ન હોય, જીબી ન હોય, જે એને ત્યાં જરાક ફોલોઅપ કરો અને સરકાર લેવલે જે હોય તો સરકાર લેવલે આપ પણ ફોલોઅપ કરો અને અમે તો કરીએ છીએ. તો એના માટે સાહેબે અમને ખાતરી આપી છે, પણ છતાં પણ કાંઈ હોય ગાંધીનગર મને રૂબરૂ મળજો અને આપણે જે વિભાગમાં હશે એનામાં આપણે કામ કરાવશું.